નમસ્કાર દર્શક મિત્રો, SKYNET MEDIAમાં આપનું સ્વાગત છે. ગાંધીનગર સ્થિત જીવરાજ મહેતા ભવન ખાતે શિક્ષકો રજૂઆત કરવા આવવાના હોય તે પહેલા પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી. ગુજરાતના પાટનગર ગાંધીનગર સ્થિત જીવરાજ મહેતા ભવન ખાતે રાજ્યના શિક્ષકો જ્ઞાન સહાયક ભરતીમાં કાયમી કરવાની રજૂઆત કરવા માટે આવવાના હોવાથી શિક્ષકો એકત્રિત થાય તે પહેલાં જ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી, જેને લઈને શિક્ષકોમાં રોષ જોવા મળી રહ્યો હતો. સરકારની નીતિઓ ખાનગીકરણ કરવાની હોવાનું શિક્ષકોએ જણાવ્યું હતું. સરકાર દ્વારા પહેલા બાંહેધરી આપવામાં આવી છે, જેનો અમલ સરકાર કરતી ન હોવાથી શિક્ષકો રોષે ભરાયેલા જોવા મળ્યા હતા.
અમે ખાલી
બેન, આજે આપની શું સમસ્યા છે ને આજે શેના માટે આંદોલન માટે બધા ભેગા થવાના હતા, એનું કારણ બતાવો. આની પહેલા બી આંદોલન થયેલા હતા, એ ટાઈમે બી સરકારે કંઈ વચનો આપ્યા હતા. હવે કયા વચનો બાકી છે જેના હિસાબે આ પરિસ્થિતિ સર્જાઈ છે?
અમને જ્ઞાન સહાય તરીકે ગોઠવ્યા, એનો વિરોધ નથી. કાંઈ વૈકલ્પિક વ્યવસ્થા હતી અને એમને કહ્યું હતું કે કાયમી ભરતી અમે ટૂંક સમયમાં કરીશું, પરંતુ આટલા મહિના થઈ ગયા અને એમને ટૂંક જ સમયમાં પરીક્ષા લીધી, અમે પાસ કરી, એનો અમે વિરોધ નથી કર્યો. ટૂંક સમયમાં પરીક્ષા પાસ કરી, સારા માર્ક્સે કરી, અમે કેપેબલ પણ બની ગયા. એટલા માટે કેપેબલ નહોતા બન્યા કે અમે ખાલી વૈકલ્પિક વ્યવસ્થા તરીકે આવીએ. અમારી માંગણી એટલી જ છે કે અમને કાયમી કરો, કારણ કે કોઈ ફાજલ પડશે અથવા તો કોઈ નવા શિક્ષક કે જૂના શિક્ષકની ભરતી થાય તો અમે તો ત્યાંના ત્યાં જ ને, અમારી તો કોઈ વ્યવસ્થા જ નહીં ને. કંઈક તો રજૂ
એટલે આપની આગળ શું રજૂઆત શું છે હવે?
બસ અમને કાયમી ભરતી મળે એવી અમારી રજૂઆત છે. ટૂંક સમયમાં કાયમી અને ક્રમિક ભરતી મળે.
અને આ કેટલા સમયમાં તમને મળે એવું લાગે છે?
હવે એ તો સરકાર ઉપર ડિપેન્ડ છે, એમની ઈચ્છા હોય ત્યારે કરી શકે, પણ જલ્દી કરે તો સારું, કારણ કે ઉંમર પૂરી થઈ જાય પછી તો થાય તો કોઈને કંઈ ફાયદો નથી ને.
SKYNET MEDIA, Ahmedabad.